હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો? તો જો આજે આપણે ઘરે મહેમાન આવ્યા તો આપણે મીઠાઈમાં ગાજરનો હલવો બનાવવાનો છે. તો એને કુકરમાં આપણે બાફવા મૂકી દઈએ અને બે સીટી કરી લઈએ. તો અહીંયા આપણે એક બાજુ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. હલવામાં એડ કરવાનું છે, ગરમ થઈ જાય પછી.
કેટલા નાખવા?
તો જો આપણે દૂધ ગરમ થઈ ગયું અને આપણે બનાવવાનું છે ભરેલ મરચાં, તો એનો મસાલો કરી લઈએ આપણે. જો માંડવી, બી, તલ ને સેવ ને એવું બધું નાખી દીધું છે અને મિક્સરમાં ક્રશ કરી અને પછી આપણે મરચાંમાં ભરી દઈએ. અને ઉપરથી લીંબુનો રસ તે પણ આપણે નાખી દઈએ આમાં. મસ્ત ખાટો મીઠો એવો મસાલો બની જાય આપણે. થોડોક આપણે ગોળ પણ નાખ્યો એટલે મસ્ત ખાટો મીઠો મસાલો બને. અને થોડુંક મીઠું, થોડુંક ધાણા જીરું નાખશું આપણે. અને બસ પછી આપણે મસાલો ક્રશ કરવા માટે તૈયાર થઈ ગઈ. બધી વસ્તુ એમાં નાખી દીધી અને હવે ક્રશ કરી લઈએ. તો હવે આપણે મરચાં ભરી લઈએ. જો મસાલો બની ગયો આપણે સરસ મજાનો. તો જો આપણે કુકરમાં બે સીટી કરી લીધી એટલે મસ્ત ગાજરનું ખમણ આપણું બફાઈ ગયું. તો એમાં આપણે દૂધ નાખી દઈશું અને સરસ મજાનું ઉકળવા દઈશું આપણે એને થોડીક વાર. તો આપણા મરચાં ભરાઈને રેડી થઈ ગયા અને આપણે તેલમાં એને તરી લઈશું. તો બે મિનિટ જેવું મસ્ત આમ બે બાજુ ક્રિસ્પી જેવું થઈ જાય એટલે મરચાંને આપણે કાઢી લઈશું. તો જો આપણે હલવો બની ગયો અને હાલો હવે આપણે જમવા બેસી જાય બધા. ઊંધો રોટલો લઈને.
હું મોરિયાને કાઢ્યું ગુજરાત.
તો જો હવે સાંજે આપણે જમવામાં ઘૂઘરા બનાવતા એના માટે આપણે ચટણી બનાવીશ, તો ફુદીનો તોડી લઈએ. મસ્ત તાજો તાજો, જો કેવો મસ્ત છે. તો જો આપણે મસાલો ભરવાનો તો એ બનાવી દીધો છે, ગ્રીન ચટણી પણ તૈયાર કરી દીધી અને લોટ પણ બાંધી લીધો છે. તો હવે આપણે ઘૂઘરા બનાવી લઈએ. તો જો આપણા ઘૂઘરા અડધા બની ગયા અને તેલ ગરમ થવા માટે મૂકી દઈએ આપણે. તો જો આપણે પૂરી જેવી મસ્ત એવી રોટલી વણી લીધી અને મસાલામાં સ્ટફિંગ ભરી દીધું આપણે. તો ફરતે પાણીની થોડીક આંગળી કરીને લગાવી દેવાનું અને પછી જો આ રીતે વારતું જવાનું આપણે. બે અંગૂઠાની મદદથી આ રીતે મસ્ત વારતું જવાનું એટલે બની જાય આપણે અસલ ઘૂઘરો. તો આપણે ઘૂઘરો બની ગયો અને હવે આપણે એને તેલમાં તરી લઈએ.
તો જો આપણા ઘૂઘરા બની ગયા અને મસ્ત એવી લાલ અને તીખી ચટણી અને ગ્રીન ચટણી બે પણ રેડી છે અને ખાટી મીઠી ચટણી એ પણ રેડી છે. તો બસ હવે આપણે બની છે એટલે જમવા બેસાડી દઈએ બધાને.
આપણું ખાસ.
તો આપણા ઘૂઘરા બની પણ ગયા અને બધાને જમવા બેસાડી દીધા. તો જે લોકો મારી ચેનલમાં નવા હોય તે સબસ્ક્રાઈબ કરતા આવજો.